રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ હજી પણ યથાવત છે. 5 શહેરોમાં તાપમાન 41 ડિગ્રીને પાર છે. હજી એપ્રિલની શરૂઆત છે ત્યાં પારો 41 ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે. રાજકોટમાં સૌથી વધુ 41.7 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે કચ્છમાં હીટવેવની આગાહી કરાઈ છે. અમદાવાદમાં 41.5 અને ગાંધીનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું. આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, કાળઝાળ ગરમીની શરૂઆત એપ્રિલની શરૂઆતમાં જ, એટલે કે હજી તો પહેલો સપ્તાહ પસાર થયો છે ને ત્યાં 41 ડિગ્રીને પાર તાપમાન છે. ગરમી માટે આગામી સમયમાં શું આગાહી, કયા કયા જિલ્લામાં હીટવેવ રહેશે?
બિલકુલ પ્રીતિ, જે રીતે હાલ અંગ દજાડતી ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ જે રીતે તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો હતો. રાજકોટમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 41.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જેના કારણે સૌરાષ્ટ્રવાસીઓ છે કે જે હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ જે છે તે સહન કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં આ જ પ્રકારે જે તાપમાન વધતું રહેવાનું છે, કારણ કે જે પવનોની દિશા છે તેના કારણે હાલ ગરમીનો પ્રકોપ વધવાનો છે. હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છની અંદર હીટવેવની આગાહી કરવામાં આવી છે, તો સૌરાષ્ટ્રમાં ડિસ્કમ્ફર્ટ કન્ડિશન્સ એટલે કે અકળામણની અનુભૂતિ થઈ શકે છે, કારણ કે ભેજનું પ્રમાણ વધશે જેથી બફારો પણ થશે અને બીજી તરફ ગરમી હોવાના કારણે ડિસ્કમ્ફર્ટ કન્ડિશન્સની પણ આગાહી કરવામાં આવી છે. 5 જેટલા શહેરો એવા છે કે જે તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો છે અને આવનારા દિવસોમાં પણ તાપમાન જે છે તે વધતી ગતિએ આગળ વધવાનું છે, એટલે કે હજુ પણ 1થી 2 ડિગ્રી જેટલો વધારો તાપમાનની અંદર થઈ શકે છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં તાપમાન છે કે બપોરના સમયે એક જ કલાકમાં 3થી 4 ડિગ્રી જેટલું વધી જાય છે. 41.5 ડિગ્રી તાપમાન ગઈકાલે અમદાવાદમાં નોંધાયું છે. 5 અલગ અલગ શહેરોની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, ભુજ, રાજકોટ અને સુરેન્દ્રનગર છે કે જે તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ભુજમાં 41.1 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે આ જ પ્રકારે ગરમીનો પ્રકોપ સતત વધતો રહેવાનો છે. જે ટ્રેન્ડ છે તે હાલ વધતો સામે આવી રહ્યો છે, જેથી હવે લોકોએ હજુ પણ આવનારા દિવસોની અંદર વધુ કાળઝાળ ગરમીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે.
જી આયુષી, બિલકુલ, આભાર તમામ વિગતો માટે.